જય Muralidhar, જય શ્રી Krishna.
Happy Holi, happy Holi.
જો હવે અમે કલરથી રમીએ, કેમ કે મહેન્દ્રને હમણાં જોબ ઉપર જવાનું છે એટલે.
આવે હેપી હોલી. જો આવ્યો નાનો નાનો.
એટલે જો બધે અમે બધા હેપી હોલી કરીએ અહીંયા.
અને
હેપી હોલી. જો રમીએ બધા હોલી અત્યારમાં.
Happy Holi, happy Holi.
જો
આ તો મજા હતો. હાલો હાલો, ઉભા રહેજો, ઉભા રહેજો, હું કલર દઈ દઉં.
એ આ થાળીમાંથી ઉતાર.
અત્યારે બધી ધૂળેટી અહીં રમેશ. જો બધા કેવા થઈ ગયા. હેપી હોલી. ઉભા રહ્યો તમે પણ, તમે બધા રહી જાવ એમ થોડું હાલે. હેપી હોલી, હેપી હોલી. આ તો એવડો લાંબો છે કે ફૂઈનો હાથ નથી પૂગતો. હેપી હોલી, હેપી હોલી. વિશ્વ આયા. હેપી હોલી. આ હું આને તો સોનેરી સોનેરી. હેપી હોલી.
માર માર.
પછી તારો ફોટો લે. હાલ્યો. પિચકારી તૂટી ગઈ, જોયું?
આગળ ઊભી રે.
સેલટેથી ફોડાય.
મરાય શેકેથી મરાય.
બુરા મત માનો હોલી.
માનો હોલી હે. લો પાસેથી જ મારે.
જો, હા હા, જોડમાં જોડમાં.
ઢોળાય નહીં લા.
આ બે ને મારે સમજાવવા કેમ જોડવાનું બાન
ઉપા હેપી હોલી. તમને અડાડવું નથી કરે.
નહીં. ઓલે તો તમે ઓલું કેવું આપણે બીચનું કલર લગાવી દેવું. અહીંયા આવે, અહીંયા અમૃત અહીંયા તું લે લે, ફૂટી ગયો.
ના રે, શેકેથી માર, શેકેથી માર, શેકેથી માર.
આય લાય, હાલે આમ એમ જોડીએ ને જોડીએ ને તો પડી ગયા ને તે રાખે તો પછી શું કરું મારે?
હેપી હોલી.
હો જો જોઈ જોડવાનું નહીં હો.
કરી કરીને ઓલા વખતે કરી દેતા. Happy Holi, happy Holi, happy Holi, happy Holi, happy Holi, happy Holi, happy Holi.
આમ ઓલી તો મેદાનમાં ના, મેદાનમાં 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 મેદાનમાં, આ મેદાનમાં મેદાનમાં. એ આમ ખાલી વરદાન કરી દે, વરદાન
કેટલા ના આમ
લે ના જોડમાં.
તો ઓમ કે
બસ બસ બસ, જોડમાં તું
આખું બંધ રાખજો.
આંખમાં હાલ ને આંખમાં.
એને ફુગા છોડતા આવડે.
આંખમાં રાહે.
ઓલા હેઠેથી પકડે છે.
મોઢામાં ગયો કે
હારો જ આવે.
Happy Holi Sarla. Happy Holi. Happy Holi guys. Happy Holi. Happy Holi. Happy Holi.
હાલે હેપી હોલી સોફી કે
Sophie ને પણ
કવર ને આજ.
Happy Holi. Happy Holi ભાભી. Happy Holi.
જો હવે કાકી દીકરી હેપી હોલી છોકરી કે.
એ ભગવાન, થઈ ગયું.
સોફી, હેપી હોલી. મને કરો માં કે સોફી એમ કે મને કોઈ ઉડાડતા નહીં કા, મારાથી છેટા રહેજો બધાય.
એ શું? હેપી હોલી. ઊંચી થા.
સોફી જો બધી મસ્તી કરીએ.
આમ જો આમ જો, સરલા ભાભી બોલાવે, સરલા ભાભી બોલાવે.
સોફી
તો બધાને બહાર જોવે છે. જો આમ બોલાવે, સરલા બોલાવે.
બહાર જાવ.
એ એ એ. પૂર્વી, પૂર્વીને તો
ખીજાય હવે, ખીજાઈ ગઈ, ખીજાઈ ગઈ, ખીજાઈ ગઈ.
જવાબ આપ્યો, જવાબ આપ્યો.
ના ભાભી નીકળાતી મને તો કોઈ કરીશ નહીં કલર વાળી.
ગેમ રમવા આવ્યા.
સો તો દમી બેન ને આખા ભરી દીધા બધાએ. આ અમી એમ જ છે.
વાડીએથી આવે કે શું કે કલર લઈ વાડીએથી આવે?
ઉતારો ને અમી વારો. જો હવે બધા કલર કરે છે આમ આમાં.
હેપી હોલી, હેપી ધૂળેટી.
એ ભાઈ, એ નહીં મારતો.
તમે તો આખું બોલું ને બોલું ને બધું લઈને બેઠેલા છે.
લ્યો, પકડો.
ના તો ઘહવા આગળી ઘહવા.
હા, હવે દેર અમારા લાટકા બધીથી નાના.
હવે અમી કરીએ ને પકડવા લાગો.
પકડજો, એમ ના હાલે હો, અમને લાગે
પૂર્વી, રંગ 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 અમને આપણે બધીને કર્યું ક્યાં.
એમ હાથું પકડી લો, એ ન હાલે, પકડ કર લે.
એમ કઈ છૂટી ગયા એમ.
છૂટીએ પડી ગયો.
મારા થોડો થઈ ગયો, મૂકો મૂકો, નકર લોહી બંધ થઈ જાય. તમે કરી લો એમ હાલે ને અમે કરીએ તો હેપી ધૂળેટી.
હેપી ધૂળેટી. હા, તમે નહીં મૂકો, હાથ પણ મૂકવું જ નહીં.
બસ બસ બસ. નહીં તો
બસ મને તો હે છે ને છે.
એ મારું કામ નહીં હોતું.
પાણીથી નહીં રમવાનું કા?
હા, લ્યો. એ પાણીથી નહીં રમવાનું. વળે છોકરા.
લે કર.
લો કાકા, કરી દે તમને કલર.
આ ભૂરાન તો આખો કલરમાં નવડાવી દો.
કેમ ગયા ધાના કાકા?
તમારી આ શેરીથી તે હમે શેરી સુધી અમે બધાય કલર રમીએ ના.
નહીં, ધાના કાકા છે.
આવી રીતે કંઈક અમારી હોળી હોય, ધૂળેટી. હોળી તો કાલે હતી, આજે ધૂળેટી કા કવિતા?
ના હું.
જો હવે આ બેયને હવે લે, હાલો કાકુમાં તમને બેયને ઉડાડે. ધ્રુવાંશ,
હાલ તું હાલ આયા, હાલ. કાલી આમાં છે.
હા લે, હાલ અહીં જો હવે આ છેલ્લો કલર નો હવે
અહીં ઊભી જાવ બે લાઈનમાં.
હેપી ધૂળેટી થાસ. હવે અહીં મોટી હેપી ધૂળેટી.
ઊભી જા ધ્રુવી.
પછી તો વાં ડોલમાં ને તગારામાં હતો.
જો ઓલો તો
અહીંયા હવે રમ્યા હોલી
તમારે રમવી નથી બેયને.
ઘરમાં નાવા જા, એને જવાનું છે ને. ધ્રુવંશ તો એને હાથે જ રંગ નાખી લીધો બધો. બોલો, ડોલમાં બ્રીટ નો હતો ઈ.
તો આવી કંઈક રહી અમારી આજની હોળી. અને હવે બસ જો નાહી ધોઈને કલર કાઢીએ ને કંઈક તૈયાર થઈએ. મજા આવી એમ. અમે દર વર્ષે આ રીતે જ રમતા હોઈએ છીએ. એટલે આપણે પહેલાં તો નહોતા વ્લોગિંગ કરતા, પણ પછી આજે બધીનું શૂટ લઈ લીધું, બધાને મજા આવી. તો આ રીતે બધા અમે શેરીવાળા ભેગા થઈને આ રીતે હોળી રમીએ. આઈને દિયાને, કેમ કે આજે આપણે કાલથી સ્કૂલ ચાલુ થાય એટલે આપણે આજે જ ઘરે જવા નીકળી જાઉં, એટલે ઘરે જઈને કલર રાખ્યા જ છે એના માટે પણ. મહેન્દ્ર ગયા હતા નાવા, તો એના આઈને બહાર આવી ગયા ને બસ. તો આવી હતી કંઈક અમારી હોળી. હજી આપણે ઘરે જઈને પાછા ઘરે કરશું. હવે અહીં પૂગી ગયા અમે. હવે અહીંયા રમેશ, ધ્રુવંશ ને દિવ્યા ને અજલો ને બધી હેપી હોલી રમેશ બધા. થોડોક થોડોક રેવા દેજે, મારે ઓલી રીલ્સ શૂટ કરવી ને.
એમ થોડો મેં નાખ્યું, મને કે બધા આયા છે
હજી બીજા કલર
જો લે તો બાપા. હે
બીજે કેમ?
થોડાક રેવા દેજે ધ્રુવંશ, બાકી રમો.
ના, મારી વાત.
તારી
જો આ બધી રમી લીધા. જો રમે બે માસી દીકરો. થોડોક વિડાડ દિવ્યા એને પણ
મારા હવે નથી રમવાનું.
ગુલાબી સરો, ગુલાબી લઈ લે. આનો તો ફેવરિટ પીળો જ છે નહીં, હજી તું તાર લઈ લે થોડોક.
કપડા બદલાવી લેવા.
તમે તો આવી ગયા. લાવ કાઢ દો, કાઢતા થોડોક આવડે. ઉડાડ. પાપડ પૂતળા.
મોબાઈલમાં.
મને નહીં, મને નહીં. હા હા.
મોબાઈલમાં. મોબાઈલમાં. જલ્દી સા.